Surendranagar જિલ્લામાં ઘુડખરનો ત્રાસ, ખેડૂતોનો ખેતરમાં ઊભો પાક થઈ રહ્યો છે બરબાદ. રાત દિવસ ખેડૂતો ઉજાગરા કરવા મજબૂર. ધીરજ ખૂટતા ખેડૂતોએ ઉચ્ચારી ધરણાની ચીમકી. લખતર તાલુકાના ધણાદ, ડુમાણા, ગંજેરા, મોઢાવાડા સહિતના પાંચથી સાત ગામોમાં છેલ્લા બે વર્ષથી ઘુડખરના ત્રાસથી ખેડૂતો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. દિવસ હોય કે રાત, ચાલીસથી પચાસ ઘુડખરના ટોળા આવે છે, પાકને તહેસ નહેસ કરીને જતા રહે છે. સ્થિતિ એ આવી છે કે ખેડૂતો હવે પાક બચાવવા રાત દિવસ ખેતરમાં રખોપું કરવા માટે ઉજાગરા કરી રહ્યા છે. ખેડૂતોનો આરોપ છે કે આસપાસના વિસ્તારમાં દોઢસોથી બસો જેટલા ઘુડખરો કાયમી વસવાટ કરી રહ્યા છે. ઘુડખરને લીધે ખેડૂતોએ બે બે વખત વાવેતર કરેલા પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયા. ગામમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને મોટી મોટી કંપનીમાં નોકરી કરતા યુવાનો પણ રાતના સમયે ખેતરમાં રખોપું કરવા માટે મજબૂર બન્યા. ઘુડખરના ત્રાસને લીધે અનેક રજૂઆત કરી છતાં પ્રશાસન તરફથી ફક્ત કાર્યવાહી કરવાના નામ પર લોલીપોપ જ આપવામાં આવી. પંદર દિવસમાં સમસ્યાનું હલ લાવવાના વાયદા કરવામાં આવે છે. સરકાર ઘુડખરને સાચવવા માટે કરોડો રૂપિયાનું ફંડ આપે છે, તેમ છતાં જો ઘુડખર આ રીતે ખુલ્લેઆમ ફરતા હોય તો આ કરોડોનું ફંડ ક્યાં જાય છે તેવો પણ ખેડૂતો સવાલ કરી રહ્યા છે. કલેક્ટર, વન વિભાગને બે બે વખત રજૂઆત કરી, પદયાત્રા કરીને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું, તેમ છતાં પ્રશાસન તરફથી કોઈ પગલાં ન ભરાતા આખરે ખેડૂતોની ધીરજ ખૂટી. ગામડે ગામડે જઈને ખેડૂતો ગ્રામ સભા યોજી રહ્યા છે. જો પ્રશાસન તરફથી કોઈ યોગ્ય પગલાં નહીં ભરાય તો હવે ગાંધીનગરમાં ધરણા કરવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી.